નથી ખબર એમ કીધું મગન મામા એ પોલીસ ચોકી ને પોલીસ વાળા મને લઈ આવ્યા હે તો હવે કરવાનું શું હે આમાં શું કરવા પોલીસ મને થોડી પોલીસવાળાને વાળા તમે પોલીસ વાળાને દિયો ફોન તો પોલીસ વાળા ઉપાડતા નથી અને ફોન કાપી નાખે મમ્મીનો એટલે હું હમણાં જાવ જ છું પોલીસ ચોકીએ શું કરવા લઈ ગયા મને ખબર નથી મામા બરાબર હા

એવું ન હોય મને બધી તને કદાચ ખબર હોય ને મમ્મી ના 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 માને જ ખબર મમ્મી ને તો ખબર જ હશે એ તો ફાઇનલ છે શું કરવા લઈ ગયા શું નહિ એ મને ખબર નથી પણ એ મમ્મી ને તો ખબર જ છે

ઘરે આવ્યા નથી ઘરે એક વાર આવો અને મારું સાંભળો બરાબર પછી હું તમને પચી વર્ષ ની અંદર જે જેટલી થતી હતી બધાય પ્રયત્ન મેં બધાય કરી લીધા મારી રીતે મગનમા કઈ કહેતા નથી ને એવું મમ્મી એવું હે મગન મગનમા તમે કઈ કેતા નથી એવું મમ્મી હે મામા ને હું કહું મારું માની લેવાના એક બીજું મામા ને જે કરવું હોય હું કઈ કેતો નથી તમે આવું કરો ને બીજા નંબર માં મામા કઈ કરે એનો અમને મારે મારે પરિણામ ભોગવવાનું છે મને હેરાન કરવાનું હું ઈ જ કવ તો હવે મગન માં આવું કરે તો અમારે શું કરવા તમે મને કયો કે ભાઈ મમ્મી અહિયાં બેસે ઈ સારું લાગે તો ભલે તો પછી હું કઈ છોડવા નું થાતું નથી મારે મારે હું અમે હું સારું લગાડવા માટે કોઈ વાત જ નથી કરતો સારું ક્યાં લગાડવા એને અમે હું એવું થોડું ઈચ્છું છું કે હેરાન થાય તો હું એમ જ કહું છું કે ભાઈ અત્યારે મને ફોન આવ્યો એમ તો મને લગભગ બે દોઢ બે કલાક પેલા ફોન આવ્યો તો મેં કીધું લાવો કઈ વાંધો નહી હું રમેશ મામા વાત કરી લઉં બરાબર શું મેટર છે શું નહી એ ઓલા ઉપાડતો નથી અને પોલીસ વાળો વાત કરવા તૈયાર નથી બરાબર છે એ વાંધો તો હું કમ હમણાં આવું છું એટલે હું અત્યારે રસ્તામાં છું અને મમ્મી જો અહિયાં બેહીન સારા લાગતા હોય તમને એવું લાગતું હોય કે ભાઈ સારા લાગે તો ભલે લાગે બીજું શું હોય હવે સારું નથી લાગતું મને ક્યાં સારું લાગે તો પછી તમે એમ કહો કે તમે છોડાવવા હોય એને હવે મારું તો માને એમ છે ને તમને ખબર છે મારું એ માને એમ છે નહીં મારું મમ્મી માને એમ છે એ તમને ખબર છે અને મેં તમને ભલે જે લાગતું હોય હું મમ્મી ને કેટલી વખત કહું છું કે તમે અહીંયા નો જાવ બરાબર તમારે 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 એને જે જોઈએ છે એમાં અમે ક્યાં ના પડી તો હું કરવા તો હું એમાં જ કહું છું કે તો મગન મામા ને કયો ને એને દઈ દે જે વસ્તુ જોતી હોય એને તો એ ક્યાં ના પડે છે એને એ દઈ દેવા તૈયાર છે તો તો હું કોમ એ ગાળું છે મને એમ કીધું કે દીધી અત્યારે,

આપણે પ્રકાશભાઈ હતા બરાબર અને બધા driver હતા બરાબર અહિયાં ત્યારે વાત કરી લ્યો કે ભાઈ મમ્મી ને શું કીધું એને હું સાંભળતો હતો ત્યારે મેં મમ્મી ને કીધું તમે રહેવા દયો હું બધું કરું હું તો કરું ને ત્યારે એને શું કીધું ખોડલધામ જાવ અવાજ કપાય છે એ આવે હવે હરકો હાલો હાલો હા અવાજ કપાઈ છે તારો હું ખોડલધામ છું એ કઈ વાંધો નહી તો પછી મને તમે ક્યારે વાત કરો અત્યારે છોડાવું કે નો છોડાવું મમ્મી ને એ નો છોડાવો છોડાવવાની મને મારે કોઈ સત્તા નથી હું પોલીસ ને કહી દઉં છું કે ભાઈ શું કરવા તમે એમ કરો છો ને તમે એને જે કઈ હોય પૂરું કરી દયો એ તો વાત કરો ને છોડાવો મારી ઉપર એમ કે કે તું છોડાવોનો છોડાવો એટલે મારે તને કહેવાનું કે છોડાવ જ હોય ને તો મગન મામાએ કમ્પ્લેઈન્ટ જે કરી મગન મામામ વાત કરો કે ભાઈ આ રીતે કમ્પ્લેઈન્ટ શું કામ કરી છે તમે ભલે બરાબર ને એટલે હું તમને કાલ મળીશ તમે કહો ત્યારે હું તમારી પાસે ત્યારે ટાઈમ હોય ત્યારે હું તમને મળી જઈ સાચો

I did